સુરત ભાજપ દ્વારા અનામત વિરોધ કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો અસલી ચહેરો અને વિભાજનકારી એજન્ડા લોકો સામે આવી શકે તે માટે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો સુરત ભાજપ દ્વારા રિંગરોડ ઉદના દરવાજા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે યોજાયેલા ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા અને કોંગ્રેસ વિરુદ્ધ નારા પણ લગાવ્યા હતા

કેનામત ન આપવી જોઈએ ત્યાર પછી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ પોતે પણ વિરોધ કર્યો હતો કટોકટી નાખીને મંડળ કમિશનનો વિરોધ કર્યો રાજીવ ગાંધી દ્વારા પણ મંડળ કમિશનનો વિરોધ કરીને અનામત લોકોને બુદ્ધુ કહેવામાં આવ્યા હતા અને આજે એમના સુપુત્ર રાહુલ ગાંધી ચૂંટણીના સમયે દેશની ધરતી પર અનામત આપવાની વાત કરે અને એ જ રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈને અનામતને ખતમ કરવાની વાત કરે આ દોબલું ચરિત્ર એમનું ઉજાગર થયું છે કોંગ્રેસની જે મંછા રહી છે આ મંછા ઉજાગર થઈ છે આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેને બક્ષીપન સમાજના લોકોને દલિત સમાજના લોકોને આદિવાસી સમાજના લોકોને અનામત નથી આપતી પરંતુ આજ કોંગ્રેસને લઘુમતીઓને મુસ્લિમોને અનામત આપી છે એ કેરળમાં પણ આઠ ટકા આપે આંધ્રપ્રદેશમાં પણ આપે એટલે આ ડોગનું ચરિત્ર જે છે ઉજાગર થયું છે બાબા સાહેબ આંબેડકર સામે એમનો વિરોધ પહેલાથી રહ્યો છે અને એટલા જ માટે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નીચે આજે મેં ધરણ આપી રહ્યા છું બાબા સાહેબ આંબેડકરને બે વાર ચૂંટણીમાં હરાવ્યા બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધર્મના આધારે અનામત ન અપાય તેમ છતાં પણ લઘુમતી સંસ્થાઓ સ્થાપીને આજે જામિયા મિલિયા યુનિવર્સિટી છે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી છે

बदाज आदिवासी समाज दलित समाज पक्षीपन समाज आगे वो द्वारा आज आ धरना नु आयोजन कर अमारी बहुत स्पष्ट लागण ने मांगनी है कि माननीय मोदी जी जो वचन आप अनामत क्य खत्म नहीं थाय भारतीय जनता पार्टी दरेके दरे, दरे कार्यकर्ता एम कटिबद्ध है ब्यूरो रिपोर्ट एस नाइन न्यूज सूरत अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोडायेला रहो एस नाइन न्यूज़ साथे